ત્રીસ દિવસના આકરા રોજા પછી, એટલે કે એક મહિનાના આકરા રોજા પછી આજે ઈદનો તહેવાર, મુસ્લિમ બિરાદરોમાં ખુશીનો માહોલ. મિત્રો, અનેક જગ્યાએ મુસ્લિમ બિરાદરો એકબીજાને ગળે લાગી રહ્યા છે અને નવા વર્ષની શુભકામના આપી રહ્યા છે. Vadodara શહેરના ઈદગાહ મેદાન ખાતે જ મુસ્લિમ બિરાદરો ભેગા થયા, સાથે Vadodara શહેરના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને તમામ મુસ્લિમ બિરાદરોને શુભકામના પણ પાઠવી છે. Vadodara માં ઈદ ઉલ ફિત્રની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, સામૂહિક નમાઝ અદા કરવામાં આવી. છેલ્લા એક માસથી આકરા રોજા રાખ્યા બાદ શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉત્સાહભેર ઉજવણી શહેરના ઈદગાહ મેદાન ખાતે પરંપરાગત મુજબ સામૂહિક નમાઝ અદા કરવામાં આવી. આ કાર્યક્રમમાં Vadodara લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સહિત કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઈદ મુબારકબાદી પાઠવી હતી. મોડી રાતથી ઈદની ઉજવણી ચાલુ થઈ ગઈ. છેલ્લા એક માસથી મુસ્લિમ બિરાદરો દ્વારા પવિત્ર રમજાન માસમાં શ્રદ્ધાપૂર્વક રોજા રાખવામાં આવ્યા હતા. રમજાન માસના પવિત્ર માસ દરમિયાન મુસ્લિમ સમાજના નાના બાળકો પણ એકથી વધુ આકરા રોજા રાખીને ઇબાદત કરી. છેલ્લા એક માસથી ચાલી રહેલા પવિત્ર રમજાન માસમાં અંતિમ દિવસ એટલે કે મોડી રાતથી ઈદની ઉજવણી કરવામાં આવી. શહેરના વિવિધ મુસ્લિમ વિસ્તારોમાં આ ઉજવણી શરૂ થઈ ગઈ. મસ્જિદોને શણગારવામાં આવી. મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન ઈદની નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ સમાજમાં એક અનેરો ઉત્સાહ અને ઉમંગ પણ જોવા મળ્યો. રમઝાન ઈદની ઉજવણીને લઈને શહેરના મુસ્લિમ વિસ્તારમાં મોડી રાત્રે ચહલપહલ શરૂ થઈ ગઈ. મુસ્લિમ સમાજ દ્વારા પોતાના મકાનો તેમજ મસ્જિદોને શણગારવામાં આવી. રમઝાન ઈદ હોય અને આ શરૂ થતું નવું વર્ષ, પરંપરાગત મુજબ ઈદગાહ મેદાન ખાતે સામૂહિક નમાઝ પણ અદા કરવામાં આવી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં શાંતિ સ્થપાય તેવી દુઆ પણ કરવામાં આવી. કોંગ્રેસના ઉમેદવાર, લોકસભા બેઠક કોંગ્રેસના ઉમેદવાર પણ હાજર રહ્યા. Vadodara લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પડિયાર, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, પૂર્વ વિપક્ષી નેતા અને ચૂંટણી સંયોજક ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત અનેક અગ્રણીઓ હાજર રહ્યા. મુસ્લિમ બિરાદરોએ ઈદ મુબારક સાથે નવા વર્ષની શુભેચ્છાઓ પણ પાઠવી. આ ઉપરાંત Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી મસ્જિદોમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા નમાઝ અદા કરવામાં આવી. દેશમાં શાંતિ અને ભાઈચારાનું વાતાવરણ જળવાઈ રહે તે માટે દુઆ કરવામાં આવી. મુસ્લિમ બિરાદરો દ્વારા એકબીજાને ઈદની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી. ઈદ મેળાનું આયોજન થયું. શહેરના કેટલાક વિસ્તારોમાં સામૂહિક ઈદ મુબારકબાદી શુભેચ્છા પાઠવવાનું પણ આયોજન થયું. શહેરના મુસ્લિમ વિસ્તારમાં ડીજે સિસ્ટમ પણ ગોઠવવામાં આવી. કેટલાક વિસ્તારોમાં ઈદ મેળાનું આયોજન થયું અને અપાર ઉત્સાહ સાથે રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે.
પવિત્ર રમઝાન રમજાન માસ ખૂબ સૌએ ભક્તિ કરી, શ્રદ્ધાથી ત્રીસ દિવસ સુધી રોજા રાખીને આજે ઈદનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સૌએ ભક્તિ કરી શ્રદ્ધા સાથે આજે ઈદની જ્યારે અહીંયા ઇબાદત ખાતે સૌ લોકો એકત્રિત થઈને ત્યારે અહીંયા અમે એમને ઈદ ઈદ પર્વની શુભેચ્છા પાઠવવા માટે અહીંયા એમને મળવા માટે અહીંયા માટે અહીંયા આવ્યા છે.
બાબુ, શું કહેશો, આજના દિવસે શું મેસેજ?
વસુધૈવ કુટુંબકમની જે ભાવના છે, આપણા દેશના વડાઓ દ્વારા પણ જે ભાવના કહેવામાં આવી છે કે વસુધૈવ કુટુંબકમ, ભાઈચારાની ભાવના, એ તમામ લોકોએ સાથે મળીને એક સાથે અને આપણી દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ દિશામાં આગળ વધવું જોઈએ.
પવિત્ર ઈદના તહેવારની તમામ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક. આપણે Vadodara શહેર એક સંસ્કારી નગરીને એમાં જે તહેવારોની અત્યારે આખી તમે જુઓ કે શરૂઆત આપણે ચૈત્રી નવરાત્રિ ચાલે છે માતાજીના, એની પર શુભેચ્છા પાઠવું છું. મહારાષ્ટ્ર સમાજનું નવું વર્ષ ગુડી પડવાની શરૂઆત થઈ એની શુભેચ્છા, અને ચેટીચંદ જે ગઈકાલે સિંધી સમાજનું નવું વર્ષ, એટલે જેવી રીતે તમામ તહેવારો આજે એક સાથે એક તહેવારોનું મિલન થયું છે, એવી જ રીતે તમામ શહેરીજનો આપણે હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈને એક કોમી એકતા અને ભાઈચારાનો સંદેશ આપીએ એવું ખાસ આપણા માધ્યમથી મારો સંદેશો છે અને તમામને શહેરીજનોને શુભેચ્છા પાઠવું છું.
महीने का रमज़ान और एक महीने के रमज़ान के बाद एक महीने के अंदर हर मोमिन, हर मुसलमान अल्लाह ताला की बंदगी करता है और ईद के दिन हर दुश्मनावट भुलाकर एक दूसरे को गले लगते हैं। इस देश में अमन और शांति की दुआ मांगते हैं, हर दुश्मनावट को भुलाने की बात करते हैं और इसीलिए ये ईद का त्यौहार के दिन हर मुसलमान मस्जिद के अंदर नमाज नमाज पढ़ता है और अल्लाह ताला से दुआ करता है कि अल्लाह ताला, जिस देश में हम रहते हैं उस देश में अमन और शांति रहे, उस देश के अंदर भाईचारा रहे। और हमारी पार्टी हमेशा हर धर्म का मान सम्मान करती है, हर धर्म को मानती है, क्योंकि हर दस किलोमीटर पर भाषा, जाति, रहन सहन, खाना पीना, यहाँ तक भगवान बदलते हुए उस देश के अंदर एकता जरूरी है और एकता होगी तो देश प्रगति करेगी। ये भावना के साथ ईद मोमिन यानी मुसलमान मनाता है और हम हम उनको प्रोत्साहित करने के लिए।
माशाअल्लाह जो हजरत।